Bharatbhai Parmar, Indian Red Cross Society Aravalli જિલ્લા ચેરમેન. આ જિલ્લામાં પાંચે પાંચ તાલુકામાં આપણી તાલુકા બ્રાન્ચો છે અને આ જિલ્લામાં જિલ્લા પોલીસ વડા દ્વારા છેલ્લા 3 વર્ષથી પોલીસના સહયોગથી દરેક તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે અને આનેથી આખા ગુજરાતમાં આપણે જે જે અરવલ્લી જિલ્લાના કોઈ પણ વસતા હોય એને બ્લડ સરળ રીતે મળી રહે એવી બીજા જિલ્લામાં પણ વ્યવસ્થા આપણે કરવામાં આવી છે. આજે જિલ્લા પોલીસ વડાએ આ પ્રજાસત્તાક દિવસે જે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છે અને સહભાગી થયા છે અને નાગરિકોને જાગૃત કર્યા છે અને આ બ્લડ ડોનેશનથી ઘણા બધા અને બ્લડની જરૂરિયાત છે, એ માનવ કલ્યાણનું એક કામ કર્યું છે, ઉત્સાહ અને પ્રેરણા વધારી છે. ઘણાના જીવ જોખમમાં હોય છે ત્યારે આ બ્લડથી ઘણાને રક્તદાન મળવાથી પોતાનું જીવતદાન મળશે. અને આજે સ્વતંત્ર દિવસે હું બધાને ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.